શિનોર તાલુકાના સાધલી આઉટપોસ્ટ ખાતે DYSP આકાશ પટેલના અધ્યક્ષ સ્થાને લોક દરબાર યોજાયો હતો. શિનોર તાલુકાના સાધલી આઉટપોસ્ટ ખાતે શિનોર પોલીસ દ્વારા ડભોઈ DYSP આકાશ પટેલના અધ્યક્ષ સ્થાને સાધલી આઉટપોસ્ટના હદ વિસ્તારમાં આવતા ગામોના આગેવાનો સાથે લોક દરબાર આયોજિત કરાયો હતો, જેમાં આગેવાનોને મોબાઈલ ફ્રોડ, સાયબર ક્રાઇમ તથા ટ્રાફિક અવેરનેસ અંતર્ગત સમજણ આપવામાં આવી હતી. આ ઉપરાંત ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી અંતર્ગત ચર્ચા કરવામાં આવી હતી. સાથે સાથે હાલમાં સમગ્ર રાજ્યમાં ચાલી રહેલ અસામાજિક તત્વો સામેની ઝુંબેશ બાબતે પણ ચર્ચા કરી પોતાના વિસ્તારમાં આવા અસામાજિક તત્વો હોય તો સ્થાનિક પોલીસને જાણ કરવા માટે પણ જણાવ્યું હતું.
સાધલી ગામની વિઝિટ કરવામાં આવી, તેમજ સાધલી આઉટપોસ્ટની પણ વિઝિટ કરવામાં આવી. સાથે સાથે ગામના આગેવાનો સાથે લોક દરબારનું આયોજન કરવામાં આવેલું. ગામના કોઈ પ્રશ્નો હોય તે બાબતે પણ ચર્ચા કરવામાં આવી. તેમજ સરકારની ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી અંતર્ગત લોન ધારકો વિરુદ્ધ ઝુંબેશના ભાગરૂપે હાલ અસામાજિક તત્વો વિરુદ્ધની જે ઝુંબેશ ચાલે છે, એમાં એ અનુસંધાને મોબાઈલ ઉપર આવતા ફ્રોડ થતા હોય, સાયબર ફ્રોડના અનુસંધાને પણ ચર્ચા કરવામાં આવી અને ટ્રાફિક અવેરનેસ અનુસંધાને લોકોને હેલ્મેટ, સીટ બેલ્ટનો ઉપયોગ કરવો એ બાબતે પણ લોક દરબારમાં જરૂરી ચર્ચા વિચારણા કરવામાં આવી. ગામજનોને કોઈ પણ રજૂઆત હોય તો અમારો સંપર્ક કરવો, પીએસઆઈનો સંપર્ક કરવો, તે અનુસંધાને ગામ સભા એટલે કે ગ્રામજનો સાથે સંવાદ કરી આજનો વિષય મૂકવામાં આવ્યો હતો.